टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ બાલાસિનોરમાં સગીરને માર મારવાના મુદ્દા વિશે. કેટલાક પોલીસ કર્મચારીઓ એવા હોય છે કે જેમના કાર્યથી માનવતા મહેકી ઉઠે છે, જ્યારે કેટલાક પોલીસ કર્મચારીઓ પોતાના પદનો દુરુપયોગ કરીને ખાખી વર્દી ઉપર લાંછન લગાડે છે. ખાખી ઉપર દાગ લગાડનારી આવી જ એક ઘટના મહીસાગરમાં બની, જેમાં પોલીસ ઉપર જ ગંભીર આરોપ લાગ્યા છે. ઘટના બાલાસિનોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારની છે. થોડા દિવસ પહેલા 20મી જાન્યુઆરીના રોજ લીંબચ માતાજીના મંદિરમાંથી ચરણ પાદુકાની ચોરી થાય છે. આ મામલે તાલુકા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપવામાં આવી છે. આ કેસની તપાસ પીઆઈ જ્યોતિબેન સોલંકી દ્વારા શરૂ કરવામાં આવી છે. તપાસમાં એવી હકીકત સામે આવી કે મંદિરમાં જ જે ચોરી થઈ છે તે તાળું તોડ્યા વિના જ કરવામાં આવી છે. આવું જાણવા મળતા જ બે લોકો ઉપર શંકા હતી, કાં તો પૂજારી કાં તો સફાઈ કામ માટે આવનાર મહિલા, કારણ કે મંદિરની ચાવી આ બે જ વ્યક્તિઓ પાસે હતી. જેથી તે દિશામાં પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું કે દિવસે ચોરી થઈ હતી. દોઢેક મહિનાથી સફાઈ માટે માતાની જગ્યાએ તેમની દીકરી અથવા સગીર દીકરો આવતા હતા અને ચોરી થઈ તે દિવસે સગીર દીકરો સફાઈ કરવા મંદિરમાં ગયો હતો, જેથી ગ્રામજનોને તેના ઉપર શંકા ગઈ, કારણ કે તે દિવસે પોતું ભીનું નહોતું થયું. આ મામલે ગ્રામજનોએ પોલીસને જાણ કરી, જેથી પોલીસે શંકાના આધારે બાળકના પિતાને નોટિસ આપીને 29મી જાન્યુઆરીએ સગીર બાળકને પૂછપરછ માટે પોલીસ સ્ટેશને બોલાવ્યો. પૂછપરછ બાદ સગીર પોતાના ઘરે પાછો ફરે છે અને 2 દિવસ બાદ 30મી જાન્યુઆરીએ પોલીસે માર માર્યો હોવાના આરોપ સાથે હોસ્પિટલમાં દાખલ થાય છે. સગીરનો આરોપ છે કે પોલીસ સ્ટેશનમાં મહિલા પીઆઈ અને અન્ય એક પુરુષ પોલીસકર્મીએ તેને ઢોર માર માર્યો, તે જ ચોરી કરી છે તેવું કહીને બંને પોલીસ અધિકારીઓએ તેને પટ્ટા વડે માર માર્યો. સગીર કહેતો રહ્યો કે તેણે ચોરી નથી કરી, તેમ છતાં તેના ઉપર આરોપ લગાવીને માર મારવામાં આવ્યો. પોતાના દીકરાને ઢોર માર માર્યો હોવાથી મીડિયા સમક્ષ પીડિત સગીરના પિતા પણ ભાવુક થઈ ગયા.
ઘટના એ બની છે કે લીંબોજ માતાના મંદિરે મારો છોકરો ગયો હતો કચરો પોતો કરવા અને ત્યાં ચોરી થઈ છે અને આ લોકોએ શકના ડાયરામાં પોલીસ સ્ટેશને લઈ ગયા હતા સાહેબ. અને શકના ડાયરામાં લઈ જઈને મારા છોકરાને માર માર્યો છે, બરોબર બહુ માર્યો છે, હાથમાં માર્યો છે અને પગમાં માર્યો, બરોબર માર્યો અને ચામડા ચામડા નીકળી ગયા અને એનાથી ચલાતું બી નહીં સાહેબ. અને તમારાથી આ કોઈ જે કોઈ વિડીયો જોવે એ સાહેબ સપોર્ટ કરજો અને મારા છોકરાને ન્યાય અપાવજો, એટલું કરજો મારા સાહેબ, ન્યાય અપાવજો સાહેબ.
આ પ્રકરણમાં રાજકારણ પણ ગરમાયું. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ પણ રાત્રિ દરમિયાન સગીરના ઘરે મુલાકાત લેવા માટે પહોંચ્યા. આ દરમિયાન બાળકને પોલીસે માર માર્યો હોવાને લઈ બંને ધારાસભ્યોએ સીધો જ જિલ્લા પોલીસ વડા સફીન હસનને ફોન કર્યો. તેમણે શું વાતચીત કરી એ પહેલા સાંભળો.
એના ઈશારે બધું ચાલતું હોય એવું તો કોઈ દિવસ ક્યારેય ના થાય ને.
બે જમાદારે બી મારે તો સાહેબ છોકરા
હે, પોલીસ સ્ટેશનનો વહીવટ પોલીસની જગ્યાએ બીજા લોકો કરતા થઈ ગયા હોય તો એવી ગુલામી તો આ દેશ આઝાદી પછી તો ના હોય ને ભાઈ.
સસ્પેન્ડ ડિસમિસ કરાવડાવે સાહેબ.
તારે બેન આટલું બધું પાવર કરે, પગ ઉપર મૂકીને છોકરાને માર્યો, એનો ઇન્ટરવ્યુ તમે જુઓ, હજુ પોલીસ કોઈ એક્શન નહીં લીધું. આ એક સેકન્ડ ના થાય કે આની ઉપર સસ્પેન્ડ થવામાં વાર કેટલી લાગે?
હું બોલાય તો આવું.
અને એને છાવરવા માટે સરપંચને પ્રેશર કરે પોલીસ, પીઆઈ સરપંચને પ્રેશર કરે, એના મા બાપને પ્રેશર કરે.
વાત આટલેથી જ ન અટકી. બે ધારાસભ્યોએ સ્પીકર ફોન કરીને પોલીસ અધિકારી સાથે વાતચીત કરી અને આ મામલે પોલીસ ફરિયાદ લેવા માટે દબાણ પણ કર્યું.
પીઆઈ કે જે બી કર્મચારીઓ હશે એમના સામે એક્શન લેવામાં આવશે, બટ એ વસ્તુનું મતલબ તથ્ય તો એકવાર જાણવું પડશે ને.
એટલે ફોનથી લઈ લે ને ફરિયાદ, ફોનથી લઈ લે.
અત્યારે અમારા જોડે વાત આવી છે તો ડેફિનેટલી મતલબ શું કહેવાય કે આનું મતલબ તથ્ય જાણીને એના સામે કાર્યવાહી કરવામાં આવશે.
આવવાનું બી હોય. હા, પણ ફોનથી, મોબાઈલથી તો લઈ લો ફરિયાદ. હવે બે ધવલભાઈ છે, હું શું હવે બંને ના કરું.
બે ધારાસભ્યો તમને કહે છે સાહેબ, તો તમને ખબર નહીં પડતી અમને તો.
લાવ લો.
લો સાહેબ,
હલો, હા, ફોનથી લઈ લો ને, ટેલિફોનથી લઈ શકાય, એવું કશું નહીં.
હા, અને જો ફોનથી જો ફરિયાદ તો કરીને મતલબ તમારે પોલીસ સ્ટેશનમાં જ નોંધવી પડે.
હા,
એટલે મતલબ એ જે પાવર છે એ પોલીસ સ્ટેશનમાં જ હોય છે.
હમ.
આમાં મતલબ શું કહેવાય કે મને ખ્યાલ પડ્યો કે આ રીતે થયું છે, એટલે મતલબ એસપી સર જોડે મારી વાત થઈ,
હા હા, પણ તમે અમે
તમારા અંડરમાં નથી સાહેબ? ડીવાયએસપી સાહેબ આપના અંડરમાં નથી આ?
તમારે એમની બંને.
આ પોલીસ સ્ટેશન ડીવાયએસપી સાહેબ આપના અંડરમાં છે કે બીજા ડીવાયએસપીના અંડરમાં?
એટલે જ આવું છું, મારા અંડરમાં જ છે.
તો
હા, તો તમે આવો,
એટલે
તમે હુકમ કરો અને પીઆઈના પોલીસ સ્ટેશનમાંથી ફરિયાદ ના લેવાય સાહેબ. તમે એમ કહો તમારા કર્મચારી વિરુદ્ધમાં, અરે અરજી લઈ લો, અમારી અરજી લઈ લો, ચલો તપાસ તમે પછી કરજો, ચલો.
અરજી લઈ લો ને, તપાસ પછી એ તો. હલો,
ઠીક છે, તમે એક કામ કરો, તમે એક અરજી આપી દો, હું કહું છું ત્યાં પોલીસ સ્ટેશનમાં તમે અરજી આપી દો, મતલબ એ આધારે અમે
ના ના સાહેબ, રાઇટરને અહીંયા મોકલો, બે ધારાસભ્યો બેઠા છે, આ છોકરાના પરિવારના જવા એની મધરને બ્લડિંગ થાય છે, છોકરો અહીંયા છે, એનો.
અહીં પણ લેવા આવવા અમે થોડા આવીએ. એક એક મિનિટ, અરે અરે 1 મિનિટ, અહીં આવીને અરજી લે.
મોકલું છું. એક કામ કર, હું મોકલું છું ઘરે.
હલો.
પોલીસનો દાવો છે કે મેડિકલ રિપોર્ટમાં સગીર બાળકને કોઈ જ ઈજા નથી થઈ, પરંતુ આ પ્રકારની ઘટનામાં તેમણે પહેલાં જ ડીવાયએસપી અથવા એસપીનો સંપર્ક કર્યો હોત તો તરત તેની સામે પગલાં લઈ શક્યા હોત, પરંતુ પોલીસને રજૂઆત કર્યા વિના સોશિયલ મીડિયા ઉપર અર્ધ સત્ય વાયરલ કર્યું હતું. પરંતુ પોલીસ દ્વારા સગીરને જે સમયે પોલીસ સ્ટેશને લવાયો હોત તે સમયના સીસીટીવી ચેક કરીને તેની તપાસ કરવામાં આવી રહી છે. તેમાં જો સગીરને માર માર્યો હોવાનું દેખાશે તો જવાબદાર અધિકારી સામે પગલાં લેવામાં આવશે.
વાયરલ થયેલ અર્ધસત્યને લઈને આપ આપનો ઓપિનિયન ના બનાવી લો. આ એ જ જિલ્લો છે કે જેમાં જો પોલીસની બેદરકારી આવી છે તો જેની જિલ્લા ટ્રાન્સફર પર થઈ છે. સાથોસાથ જો પોલીસની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવણી આવી છે તો એમના સામે એફઆઈઆર પણ થઈ છે. તો પોલીસની એ ફરજ છે કે કોઈ પણ કોગ્નિઝેબલ ગુનો બને તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવી, પરંતુ આ એક તપાસ ચાલુ હતી અને આ જે બાળક હતું એ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક હતું અને ચોરીના આરોપમાં એ શકમંદ તરીકે ઉભરી આવ્યું હતું અને એના ભાગરૂપે એની તપાસ થઈ હતી. પોલીસ સ્ટેશન જ્યારે બાળકને બોલાવવામાં આવ્યો તો એ સમયના પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ફૂટેજ તેમજ એ સમયે હાજર તમામ અધિકારી, કર્મચારી, અન્ય વ્યક્તિઓ તેમજ મેડિકલ રિપોર્ટ, આ તમામ બાબતો છે એના ધ્યાનમાં લઈને ડીવાયએસપી એસસી એસટી સેલ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે તપાસના અંતે જો એવું કોઈ ફલિત થશે કે પોલીસે ઇન્ટ્રોગેશન સમયે બળ પ્રયોગ કર્યો હતો તો ડેફિનેટલી જે અધિકારી કર્મચારીઓ છે એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે.
સગીરને જો ગંભીર ઇજા હતી તો તે જ દિવસે હોસ્પિટલમાં કેમ દાખલ ન થયા એવો પણ ઘણાને સવાલ થતો હશે. તો બની શકે કે બાળક ગભરાયેલું હોવાથી ઘરે જાણ ન કરી શક્યું હોય, પણ તેનાથી મારની પીડા સહન ન થતાં તેણે બીજા દિવસે પરિવારને જાણ કરી હોઈ શકે છે. જો આવું બન્યું હોત તો સવાલ એ થાય કે મેડિકલ રિપોર્ટમાં કેમ કોઈ ઈજાના નિશાન મળ્યા નહીં? શું મેડિકલ રિપોર્ટમાં કોઈ ગોલમાલ કરાઈ હશે? આ તમામ મુદ્દા હવે તપાસનો વિષય બન્યા છે. આ દરમિયાન જિલ્લા પોલીસ વડાએ જનોડ ગ્રામ પંચાયતના સરપંચને ધમકી આપી હોવાનો આક્ષેપ થયો છે. આ બાબતે બાલાસિનોર તાલુકાના સરપંચોએ ભેગા મળીને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. રમેશ માછી નામના સરપંચનો આરોપ છે કે જિલ્લા પોલીસ વડાએ તેમને ખોટા કેસમાં દાખલ કરી દેવાની ધમકી આપી હતી.
પોલીસ સ્ટાફ સાથે પીઆઈ મેડમ અને એમનો સ્ટાફ સાથે મને મારી બાઇક આગળ કરાવી અને મારી પાછળ એ લોકો છેક લુણાવાડા સુધી આવ્યા. લુણાવાડા તો ઉતરી અને એસપી સાહેબની ઓફિસે મને લઈ ગયા. એસપી સાહેબ તો રૂબરૂ હતા, જે આ સફી હસન કરીને સાહેબ છે, મને બોલાવ્યો એટલે હું ઓફિસમાં ગયો. એટલે સાહેબ સીધા ગુસ્સાની અંદર મને કે તું કેટલા વર્ષથી સરપંચ છું? મેં કીધું સાહેબ હું 4 વર્ષથી છું. તા કે તું આ પોલીસની કેમ આડે તું આવું છું? મેં કીધું સાહેબ હું આવ્યો નહીં. તા કે તારું કોમ ગોમ સાફ કરવાનું છે અને તારે જો આ પોલીસની વચ્ચે જો કામગીરીની દખલ કરી તો તને અંદર કરી દઈશ, એવી મને ધાપ ધમકી આલી. હું સાહેબ ગભરાઈ ગયો કે એસપી સાહેબ જેવો માણસ આજે મને સરપંચ ધમકી આલે તો મારે શું કરવું? મેં ગભરાઈ એટલે ગયો સાહેબ કે કદાચ સરપંચ આ એસપી સાહેબ મને કંઈ કરી ના દે.
આખા કેસમાં પોલીસ જુદી જુદી હકીકત જણાવી રહી છે અને પીડિત પરિવાર તેમજ ગ્રામજનો જુદી હકીકત જણાવી રહ્યા છે. તેવામાં પોલીસનો દાવો છે કે પોલીસ ઇન્સ્પેક્ટરને રજા ઉપર મોકલી દેવાયા છે. તેવામાં હવે આ મુદ્દામાં સાચું કોણ અને ખોટું કોણ તે નક્કી કરવું મુશ્કેલ છે, પરંતુ જો પીડિત પરિવાર અને ગામના સરપંચે જણાવેલી હકીકત સાચી હોય તો પોલીસ સામે પણ પગલાં લેવા જોઈએ, કારણ કે ખોટી રીતે અત્યાચાર ગુજારવાની કોઈને પણ સત્તા નથી હોતી. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.